Welcome back. ત્રિનેત્રામાં આગળ વધીએ તો અમદાવાદની લાઇફલાઇનના પૈડા હવે થંભી જાય તો નવાઈ ન લગાડતા, કારણ કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોએ લાલ બસને દેવામાં ડુબાડી દીધી છે અને આ દેવું અધધત કહી શકાય તેટલું છે. પરંતુ કેટલું? તો આવો તેના સામે આવેલા કડવા સત્યને આજે બતાવી દઈએ. અમદાવાદની હેરિટેજ બસ લાલ બસ, અમદાવાદની લાઇફલાઇન, જેને આપણે એએમટીએસ તરીકે જાણીએ છીએ, પરંતુ હવે તે જ લાઇફલાઇન દેવાના ડુંગર નીચે દબાતી જઈ રહી છે, કારણ કે માત્ર બે હજાર ચોવીસમાં જ ત્રણસો નવ્વાણું કરોડની એએમટીએસને ખોટ થઈ. બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં પાંચસો એકતાલીસ પોઈન્ટ છાસઠ કરોડનો ખર્ચ થયો, જેમાંથી એકસો એકતાલીસ પોઈન્ટ એંશી કરોડની માત્ર આવક થઈ અને અત્યાર સુધીમાં એએમટીએસને કુલ ચાર હજાર પચીસ કરોડ કરતા વધુ ખોટ થઈ છે. આ આંકડા જ દર્શાવે છે કે અમદાવાદની લાઇફલાઇન ખોટનો ધંધો કરી રહી છે. જો કે વિપક્ષે આ આંકડા સામે આવતા જ મહાનગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરો સામે આક્ષેપ લગાવ્યા છે.
બાવીસ ત્રેવીસના અંદર બે કરોડ એક બાવીસ કરોડનું અને એના અંદર અત્યારે આપણે જે વધારો થયો છે એ એક એકતાલીસ કરોડનો આપણે વધારો કર્યો છે. એટલે દર વખત કરતા આવક તો વધારે થઈ છે, પણ જોડે દર વખતે જે ખર્ચના અંદર હોય છે તો ખર્ચના અંદર જે દર વખત કોર્પોરેશનના અંદરથી આપણને જે ભંડોળ મળતું હોય છે આવકના અંદર, એમાં ટોટલ ખર્ચના અંદર ઓગણચાલીસ કરોડની આજુબાજુમાં આપણે ભંડોળ કોર્પોરેશન જોડેથી લેતા હોઈએ છીએ. એમ કરતા દર વખતે ખર્ચ વધતા કોર્પોરેશનના અંદરથી ભંડોળ આપણે પરત લેવાનું થતું હોય છે, એમાં માઇનસમાં જતા હોઈએ છીએ.
एएमटीएस जनता के लिए और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के लिए नहीं, लेकिन सिर्फ और सिर्फ एएमटीएस के कॉन्ट्रैक्टरों के लिए चलाई जा रही है। एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में एएमटीएस का देवा लगातार बढ़ता जा रहा है। इस वर्ष ही चार सौ करोड़ का देवा एएमटीएस में हो चुका है और करीबन साढ़े चार हजार करोड़ का देवा अभी तक अहमदाबाद म्युनिसिपल ट्रांसपोर्ट सर्विस के ऊपर है। लेकिन सबसे बड़ा सवाल तो ये उठता है कि एक तरफ इतना बड़ा देवा होने के बाद भी एएमटीएस चलाने वाले कॉन्ट्रैक्टर मालामाल होते जा रहे हैं।
સૌથી મહત્વની વાત તો એ છે કે લાલ બસ એટલે કે AMTS bus અમદાવાદની લાઇફલાઇન ગણાતી, નાગરિકોની સુખાકારી માટે ચાલતી હતી. પહેલા એએમસી પાસે સાતસો જેટલી બસો હતી, પરંતુ હવે માત્ર પચાસ બસ રહી ગઈ છે, કારણ કે એએમટીએસ બસો હવે કોન્ટ્રાક્ટરોની બની ગઈ છે, જેના કારણે દિવસે ને દિવસે ખોટ વધી રહી છે.
અને આ ખોટની ભરપાઈ સત્તાધીશો ભવિષ્યમાં અમદાવાદની જનતા પાસેથી વસૂલે તો પણ નવાઈ નહીં. વાતો મોટી મોટી, અમદાવાદને સ્માર્ટ સિટી બનાવવાના સપના બતાવાય છે, પરંતુ એએમસી પોતાની ઐતિહાસિક ઓળખને પણ બચાવી શક્યું નથી. લાલ બસ અમદાવાદની ઓળખ હતી, ધીમે ધીમે તેનું અસ્તિત્વ ભૂસાતું જઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરો પોતાના ગજવા ભરી રહ્યા છે અને એએમસી ખોટનો ધંધો કરી રહી છે. ત્યારે સવાલ એ થાય કે કેમ મહાનગરપાલિકાએ જાતે કોઈ કામ નથી કર્યું? કેમ જાતે કોઈ કામ નથી કરી શકતી? ઐતિહાસિક ધરોહરની જાળવણીમાં પણ કેમ કાચી પડી રહી છે અમદાવાદ મહાનગરપાલિકા? લોકોની સુખાકારી માટે બનેલી એએમટીએસ હવે કેમ અસ્તિત્વ ગુમાવતી જઈ રહી છે? એવું લાગે છે કે સત્તાધીશો હવે આ ખોટની ભરપાઈ પણ લોકો પાસેથી કરીને કોન્ટ્રાક્ટરોને માલામાલ કરવાના છે, નહીતર આટલી ખોટ ન થઈ હોત.